આપણે હરસિદ્ધિ માતાજીનું નામ લઈ થોડું એમ દર્શન થઈ ગયું.
હવે રસ્તો તો બંધ થઈ ગયો.
રસ્તો બંધ થઈ ગયો.
હવે માતાજી છે. આ કેટલું ગરમ છે?
અંદરની સાઈડ પણ તમે ગમે એમ હાથ લગાવી દો. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં જશો? તો ફરી એક વ્લોગ ચાલુ કરી દીધું છે આપણે. અને આજે આપણે આવ્યા છે જગડુશા ગામ, અને જ્યાં jagatiya કરીને એક ધાર્મિક સ્થળ છે, જ્યાં જમીનમાંથી ગેસ નીકળે છે. અને આજ ઘણા વર્ષોથી, ઘણા એટલે ઘણા વર્ષોથી જમીનમાંથી જ આપોઆપ ગેસ નીકળે છે. અને એનું આજ કોઈ કોઈ રહસ્ય શોધી નથી શક્યા કે ક્યાંથી ગેસ નીકળે છે. નથી કોઈ પાઇપલાઇન, નથી કોઈ ઇક્વિપમેન્ટ ને કોઈ પણ વસ્તુ નથી, અને એમાં જમીનમાંથી આપોઆપ ગેસ નીકળે છે. અને કઈ રીતે ગેસ નીકળે છે એ હું તમને આગળ વિડીયોમાં પ્રોસેસ તમને બતાવું, તો વિડીયોમાં જોડાયેલા રહેજો અંત સુધી. વિડીયો મજા આવશે, તમે એક વખત જુઓ પૂરેપૂરો વિડીયો, તમને મજા આવશે કે કઈ રીતે એનું રહસ્ય છે અને કઈ રીતે. હું તમને એમ નથી કહેતો, તમે તમે આખો વિડીયો જોઈ અને પછી કહેજો કે આ સાચું છે કે ખોટું છે. હાલો હું તમને બતાવું આગળ વિડીયોમાં. તો આ છે જગડુશા આશ્રમ, બહુ જાજુ ડેવલપ નથી કરેલું. અને આ છે આજ્ઞા જ્યોત, અહીંયાથી આજ્ઞા લઈને આપણે અંદર જવાનું હોય છે. આ જ્યોત પણ અત્યારે ચાલુ છે, પણ પવનના કારણે અત્યારે બંધ થઈ જાય છે. અત્યારે ચાલુ કરી લઈએ. જો અહીંયા બીજું કોઈ ઇક્વિપમેન્ટ નથી, નથી નીચે લાઈન છે, નથી કંઈ ગેસની કનેક્શન આપેલું. પણ જો આ એક આજ્ઞા જ્યોત છે, અહીંથી આજ્ઞા લઈ અને આપણે અંદર દર્શન કરવા જવાનું છે. હાલો તો હવે આપણે અંદર દર્શન કરી લઈએ. અંદર આપણે એન્ટર થતાં જ જે જ્યોત આવે છે, આ છે પ્રસાદ જ્યોત. આ બધો અહીંયા જે કોઈ ટુરિસ્ટો આવે છે અથવા તો કોઈ માનતા હોય છે, બધી વસ્તુ કરવાનું હોય છે, ત્યારે પ્રસાદી બનાવવાની હોય અને ત્યારે અહીંયા પ્રસાદ બનાવવામાં આવે છે. અને બીજી એક જ્યોત છે અહીંયા, આ જ્યોત છે પ્રાર્થના જ્યોત, આ પ્રાર્થના જ્યોત છે. અને હજી એક છે આરતી જ્યોત. આરતી કરવી હોય ત્યારે અહીંયાથી આરતી જ્યોત પ્રજ્વલિત કરી અને પછી આરતી કરવાની હોય છે હરસિદ્ધિ માતાજીની. હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અહીંયા.
અને નીચે ત્રિશુલ જોડે ગમે એવું છે ને.
જો પ્રજ્વલિત થઈ ગઈ છે જ્યોત, પણ એનું કારણ શું છે, જો આવી રીતે હાલે એટલે બધા શું છે અત્યારે ચેક કરવા માટે બધા બાકસની સળીની હોય છે એની અંદર નાખી દીધી છે વધારે પડતું, એટલે થોડુંક બંધ થઈ ગયું છે. પ્યોર પ્રોપરલી જે સામે જ્યોત ચાલુ છે એવી રીતે જ્યોત ચાલુ નથી અહીંયા, અહીંયા ધીરે ધીરે જ્યોત ચાલુ છે. કેમ કે અત્યારે શું છે માણસો ટુરિસ્ટો પણ એટલા આવે છે ને એના કારણે આમાં થોડુંક ડેમેજ કરી દે છે. આ બાકસની સળીને એવું આવે છે. અને જો હરસિદ્ધિ માતાજીનું મંદિર અને ફેમિલી સાક્ષાત હરસિદ્ધિ માતાજી અહીંયા વાયુ સ્વરૂપે હોય છે, પણ વાયુ સ્વરૂપના દર્શન થતા નથી એટલે અગ્નિ સ્વરૂપમાં પ્રસન્ન થઈ અને આપણે દર્શન આપે છે. તો આપણે એના દર્શન કર્યા છે અને વિડીયો અંત સુધી બન્યા રહેજો, મજા આવશે. ફેમિલી આપણે આવ્યા છે જે જમીનમાંથી જે ગેસ નીકળે છે જે તમને લાઈવ હું તમને બતાવી રહ્યો છું કે કઈ રીતે જમીનમાંથી ગેસ નીકળે. જે આગળ આને આપણે ઠારી અને પાછું આપણે પ્રજ્વલિત કરવાના છે ગેસ. તો આગળ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. હા
તમારે રૂબરૂ પોતે પ્રેક્ટિકલ જોવાનું, બરાબર છે?
હા
એના ઉપર તમારે અનુમાન કરવું કે આ સાચું છે યા ખોટું છે, મતલબ કે શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા છે,
હમ હા
બરાબર છે? હું તો બોલી દઈશ કે ભાઈ આ તો અંધશ્રદ્ધા છે, પણ તમારે અનુભવ કરવાનો છે ખરી વસ્તુ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધા, બરાબર?
હમ હા નહીં તો હા
હું તો કહી દીધું આ તો અંધશ્રદ્ધા છે, પણ તમારે પોતે અનુભવ કર્યા પછી જજમેન્ટ લેવાનું, બરાબર છે?
હા હા નહીં તો છે જ.
હે ને? હા. તો કહેવાનો મતલબ કે આ જ્યોતરૂપી માતા હરસિદ્ધિ સ્વયં પ્રગટ થાય છે. આમ અહીંયા માતાજી ચોવીસ કલાક વાયુ સ્વરૂપમાં, વાયુ સ્વરૂપમાં દર્શન ન થાય એટલે એને જ્યોત તરીકે પ્રગટ રાખીએ આપણે, કે જ્યોતના બી દર્શન થઈ શકે.
હમ હમ
હવે હું બોલ્યો કે ભાઈ આ તો માતાજી પ્રગટ થાય છે, તમારે શંકા છે. તમે સવાલ કર્યો મને કે મારા તમારા પાસે આનો કોઈ પ્રમાણ ખરો? તમે આનો કોઈ સબૂત આપો એમ છે કે માતાજી પ્રગટ થાય છે?
હા હા
બરાબર છે? મારા પાસે કોઈ સબૂત નથી, આના વિશે હું કોઈ પ્રમાણ આપે એવું નથી. પણ માનો કે આપણને પોતે પ્રમાણ આપે તો
તો આપણે સાબિત થઈ જાય કે માતાજી છે સાક્ષાત.
સાબિત થાય કે માતાજી છે, હે?
હા
તો આ ચોવીસ કલાક ચાલે છે. તો સૌથી પહેલાં તમે જુઓ આ કેટલું ગરમ છે,
કઈ ગરમ નથી એટલું. ચોવીસ કલાક સતત ચાલુ હોવાના કારણે જો આટલો આ જે તમને અગ્નિ એટલી દેખાય છે, આપણે નાનો એવો ગેસ ચાલુ હોય પણ તોય તમે અડી ન શકો, પણ જો આ અત્યારે ચોવીસ કલાક ચાલુ હોય તો આપણે અડી જો આવી રીતે મારા હાથે જ મેં પકડેલું છે. ચોવીસ કલાક અગ્નિ ચાલુ હોવાના કારણે પણ જો, એટલે આ એક સાચ કહેવાય. જો આમાં એટલું બાકી ચોવીસ કલાક ચોવીસ કલાક ચાલુ હોવાના કારણે પણ જો આપણે પકડી શકીએ આને,
પકડો, તમે જુઓ,
હમ.
એટલી ગરમ નથી વસ્તુ.
અને આ તો લોખંડ છે.
અને આ લોખંડ છે વસ્તુ, બીજું કઈ નથી.
હે, અડે નહીં ને?
અડાય નહીં ભાભી, ન અડાય.
ચોવીસ કલાક એટલો તાપ હોય.
અહીંયા હાથ લગાવો તો જરા.
અને આપણે જો અહીં તમે અહીંયા આવો બતાવું, અંદરની સાઈડ પણ તમે ગમે એમ હાથ લગાવી દો. અને આ જ એક સાચી વસ્તુ છે અને આપણે માનવું જોઈએ. જો આ ચોવીસ કલાક ગેસ ચાલુ હોવાના કારણે એટલો એટલી અગ્નિ છે, છતાં પણ આમાં ક્યાંય તમને ધકતું નથી. જો
બીજી કોઈ પણ વસ્તુ સળગતી હોય તો એનો ધુમો નીકળે કે ન નીકળે?
હા, નીકળે નીકળે,
આનો દેખાય છે?
નહીં.
નાનો ધુવાડો પણ ક્યાંય નથી દેખાતો.
અગર ધુમો નીકળે તમારે આંખોમાં જલન થાય, એટલે નજીક ન જતા.
થાય જલન જ નથી આમાં,
બીજું કે માનો કે આ બધા ભઠ્ઠી ચાલે, જ્યાં રોટી બનતી હોય ત્યાં તો આપણે કરી હોય, કેટલી ગરમી લાગે છે? તે એટલી તમને ગરમી લાગે છે હવે?
એટલો તાપ આપણે નથી લાગતો.
નહીં તો આપણે નજીક ન જતા.
આપણે અહીંયા હાથ રાખીએ તો એવું ને, તો બાકી એટલો તાપ લાગવો જોઈએ
માનો કે કોઈ ભઠ્ઠીની અંદર આવી લોખંડની વસ્તુ મૂકી દઈએ, મજબૂત લોખંડ, એક
ના
બહુ ગરમ લાલ કલર થઈ
કલાકમાં લાલ કલર થઈ જાય, થઈ જાય ને?
થઈ જાય.
આ પતરાનો ડબ્બો છે,
કોઈ અસર નહીં.
આ પતરાનો ડબ્બો છે.
છે કોઈ અસર?
કોઈ જાતની અસર
કોઈ પણ વસ્તુ સળગતી હોય, જે આઈટમ સળગતી હોય એની સ્મેલ આવે, સુગંધ આવે ને?
હા, કોઈ પણ લાકડું હોય કાં તો ગેસ નીકળતો તો ગેસની સ્મેલ આવતી હોય.
આવે ને?
હા,
અચ્છા, તમને આની કોઈ સ્મેલ આવતી હોય તો બોલો.
ના
તમે અનુભવ તમે પોતે જુઓ છો સાચો આવતો હોય તો બોલો.
નહીં તો
ના, આપણે ખાલી એક નાનકડી એવી દાંતેડી મૂકતા હોય, દાંતેડી આ તો મોટો ગમે સળિયો છે, કલાક આપણે ભઠ્ઠીમાં રહી જાય, કલાક જ કલાક પણ ન રહે તો એકદમ લાલ થઈ જાય છે.
હે ને?
અને અહીં તમે જોઈ શકો છો જે પતરાનું ડબલું છે, નાનું એવું પતરાનું ડબલું છે, એની ઉપર હોલ પાડી અને રાખેલું છે. અને એ પતરાનું ડબલું તમે જો આ ચોવીસ કલાક ગેસ ચાલુ હોવાના કારણે પણ જો લાલ નથી થયું, એટલે આ આનાથી વિશેષ બીજો કોઈ સાચ નથી આ વસ્તુનો.
સ્મેલ આવતી હોય તો બોલો.
નહીં.
ને એમાં કોઈ કોઈ ગેસની કે કોઈ સ્મેલ પણ નથી આવતી.
આવે છે?
કોઈ આમાં ફ્યુલ એવું નાખેલું હોય કે કંઈ કદાચ લાઈન ફિટિંગ કરેલી, કોઈ પણ એક જાતની સ્મેલ અહીંયા આવતી નથી. અને આગળ પાછું આપણે ચાલુ કરશું.
તો અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. આ લોખંડની પ્લેટ છે, જરા હાથ મૂકીને દર્શન કરી લો ને માતાજીના.
એવું હોય એક ટકા.
આમ બતાવો કે અત્યારે જ્યાંથી ગેસ ચાલુ હતો અત્યાર સુધી ચોવીસ કલાક, એમાં જો અત્યારે લોખંડની પ્લેટ છે અને એમાં આપણે હાથ મૂકી દીધો, જો તમે નીચે મેં અડાડી દીધો છે, એટલે તમને ખોટું નથી બતાવતો, ઉપરથી મારા હાથમાં તો ધકતું હોય ને, બાકી એવું લાગે ને ગરમ હોય, પણ જો આ મેં અડાડી દીધો છે. અને અત્યારે હરસિદ્ધિ માતા વાયુ સ્વરૂપે છે અત્યારે.
અત્યારે માતાજી વાયુ સ્વરૂપે છે. જરા ખેંચ કરો તો વાયુ આવે છે અંદર. ખુશ્બુ જોઈ લો, ગેસ સીએનજી વગર
ના, એવું કઈ કોઈ વસ્તુ નથી લાગતું, કઈ લાગતું જ નથી અત્યારે, એમનેમ છે ખાલી, એમ બસ ખાલી.
વાયુ આવે છે નહીં નહીં, પણ અત્યારે માતાજી છે, વાયુ સ્વરૂપમાં છે.
ના,
માતાજી છે એટલે આપણે સ્પર્શ નથી કરી શકતા.
આપણે ન સ્પર્શ કરી શકીએ.
હા, નહીં તો સાધારણ હોય તો ખ્યાલ આવે, આપણે મૂકી લાકડી ખ્યાલ આવી જાય કે વાયુ
હા, ગેસ ન સાધારણ, હાવ સાધારણ હોય તો પણ આપણે ખબર પડી જાય. હમ પવનના કારણે થોડું, પણ જો અત્યારે તમે જોઈ શકો છો અંદરથી પાછું જ્વાળા ચાલુ થઈ ગઈ છે. જો
ન મુકાય, અહીંયા મુકાય, કેમ કે આ તો માતાજી પ્રગટ છે.
બોલ, આથી બીજું સાચ કેવું હોય
હજી હથેળી ઉપર રાખીને આમ દબાવી ફેરવી લેવાનું માતાજીનું નામ લઈને, જે મેં કર્યું ને એ પ્રમાણે
તો જ્વાળા ચાલુ છે. અને હું તમને આગળ વિડીયોમાં જો બતાવું, આપણે હરસિદ્ધિ માતાજીનું નામ લઈ
આરામથી.
જોઈ લો. આ તમે મારા હાથ બતાવો અહીંયા. બાકી આગમાં કોઈ હાથ નાખી ના શકે, આ બીજું કોઈ વસ્તુ નથી, આ હાથ જ છે.
માતાજી છે એટલે આપણા હાથને તકલીફ નથી થતી. હવે ઘરે જઈને ગેસનો પ્રયોગ ના કરતા,
ના ના કરે છે, ના કરી.
અને કરવો તો ડૉક્ટરને પહેલાં બોલાવી લેજો. ચલો કરો સોની નોટ આવે.
હા,
એમનો રાખી બાબુ વાયુ છે.
વાયુ હોય તો તો ઉપર આવે ને. ના, વાયુ નથી, થોડું વાઇબ્રેશન નથી.
હે, આમ આમ વાઇબ્રેશન તો થાય ને.
જો
હવે રસ્તો તો બંધ થઈ ગયો.
હા, રસ્તો બંધ થઈ ગયો.
હવે માતાજી ઉપર પ્રગટ થઈ જશે.
બોલો, હવે આથી આ વિશેષ શું છે? આપણે નીચે આપણે સોની નોટ રાખી છે, એમાં વાયુ કોઈ મહેસૂસ થતું નથી, હલચલ પણ નથી થતી થોડી ઘણી, અને ઉપર માતાજી પ્રગટ થઈ ગયા પાછા.
જગ્યા છોડી છે નોટે. ગરમ છે આ.
ના, ગરમ પણ નથી થઈ, બોલો ને, સળગવાની તો પછીની વાત છે, થોડીક પણ ગરમ પણ નથી થઈ, બોલો.